ખેડા જિલ્લાના હાઈવે ઉપર થયેલ એક કરોડનો ભેદ બોતેર કલાકમાં ઉકેલાયો છે. ચાર દિવસ અગાઉ ખેડા જિલ્લાના એક બ્રિજ પાસે નડિયાદથી અમદાવાદ નીકળેલા વેપારીને ઇકોમાં આવેલા ચાર શખ્સોએ રોકી અને લૂંટ ચલાવી ફરાર થઈ ગયા લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. ખેડા એસપી રાજેશ ગઢિયા ગણતરીના જ કલાકોમાં સીસીટીવી ફૂટેજ અને ગાડીના નંબરના આધારે મૂળ માલિક સાથે પહોંચી અડસઠ પોઈન્ટ ત્રણ લાખ રિકવર કરી ત્રણ આરોપીને ઢોરકાર હતું અને હવે લૂંટનો અંજામ આપનાર અને ટિપ્સ આપનાર સહિત ત્રણ ઈસમ મોજીબ હુસેન મકબૂલ હુસેન મલેક અને વાૈયા મિયા રિયાઝ અને મિયા સૈયદ ઇલિયાસભાઈ સબીરભાઈ મંસૂરી, આ ત્રણેયને આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Vikramsinh Zala, Naroda.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.